નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના વલવાડા ખાતે નીતિનભાઈ ત્રિકમદાસ દામા પરિવાર દ્વારા ભવ્ય રામ મંદિરના 5 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાવન પ્રસંગે આમંત્રણને માન આપી નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ ધવલભાઈ પટેલ, ધારાસભ્ય રમણભાઈ પાટકર સહિત વિવિધ સમાજના શ્રેષ્ઠીઓ અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 21 ફેબ્રુઆરી શુક્રવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે સવારે 8 કલાકે પંચાંગ પૂજા, યજમાન સંકલ્પ, કળશ યાત્રા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. 5 દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, યુઆઈએ પ્રમુખ નરેશભાઈ ભાટિયા, ઉદ્યોગપતિ સંતોષભાઈ રવેશિયા સહિત મોટી સંખ્યામાં લોકો આમંત્રણને માન આપી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. 23 તારીખે રવિવારના રોજ ત્રીજે દિવસે સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ચોથે દિવસે એટલે કે ગતરોજ સોમવારે રાત્રે 9 કલાકે "આજ કી શામ પ્રભુ શ્રી રામ કે નામ" સંગીતમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધોબેન દિલ્હીના ખ્યાતનામ કલાકારોએ સંગીતના સૂર રેલાવી ભક્તોને મનોરંજન પૂરું પાડ્યું હતું. 5 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાવન પ્રસંગે ઉમરગામ તાલુકા અને વલસાડ જિલ્લાના ભાનુશાલી સમાજના શ્રેષ્ઠીઓ સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આજે પાંચમા અને અંતિમ દિવસે રાત્રે 9 કલાકે સંતવાણી ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. સેલવાસથી વાપી તરફ જઈ રહેલી એસટી બસે મોપેડ ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. બસ બેકાબુ બની રોંગ સાઈડમાં ઘૂસી ગઈ હતી અને સામેથી આવી રહેલા મોપેડને ટક્કર મારતા લવાછા ગામના બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. અકસ્માતની ઘટના અંગે જાણ થતાં આજુબાજુ વિસ્તારમાંથી લોકો દોડી આવ્યા હતા. લોકોનું ટોળું એકઠું થતાં માહોલ ગરમાયો હતો. ઘટના અંગે જાણ થતાં સેલવાસ પોલીસ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી અને મામલો થાળે પાડ્યો હતો. અકસ્માતની ઘટના અંગે સેલવાસ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સંઘ પ્રદેશ દમણના ખારિયાવાડ વિસ્તારના મુખ્ય માર્ગ ઉપર બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મુખ્ય માર્ગ પર ડ્રેનેજની કામગીરી ચાલુ હોય, જેને કારણે એક તરફનો માર્ગ બંધ કરાયો હતો. વાહનોની અવરજવર માટે એક તરફનો માર્ગ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેના પરથી પસાર થઈ રહેલી બે કાર સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. નવરચિત વાપી મહાનગરપાલિકાનું આજે પ્રથમ બજેટ રજૂ થયું હતું. વાપી મહાનગરપાલિકાના વહીવટદાર અને વલસાડ જિલ્લા કલેક્ટર નૈમેશ દવે અને મહાનગરપાલિકાના કમિશનર યોગેશ ચૌધરીની હાજરીમાં 640 કરોડનું પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. અગાઉ વાપી નગરપાલિકા અને 11 ગામોનું કુલ વાર્ષિક બજેટ 173 કરોડનું થયું હતું. વાપી મહાનગરપાલિકા બનતા ચાર ગણો બજેટમાં વધારો થયો છે.
મહાનગરપાલિકામાં સમાવેશ કરેલા ગામોમાં રોડ, પાણી, સ્વચ્છતા સહિત સુવિધાઓ પાછળ કરોડો રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ મહાનગરપાલિકામાં શહેરીજનો માટે પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં ત્રણ આઇકોનિક રોડ અને બે રિંગ રોડ માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. વાપી મહાનગરપાલિકાના પ્રથમ બજેટમાં શહેરીજનોની સુખાકારી માટે માળખાકીય સુવિધાઓ માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. સૌંદર્યકરણ અને સ્વચ્છતા જેવી બાબતોને ધ્યાને લઈ બજેટમાં વિશેષ જોગવાઈ કરવામાં આવી છે.
વાપી મહાનગરપાલિકાનું 640 કરોડનું આ બજેટ અમે રજૂ કર્યું છે. અગાઉ નગરપાલિકા અને 11 ગામોનું ભેગું થઈને 173 કરોડનું બજેટ હતું, જેને વધારીને અમે 640 કરોડ કર્યું છે. મહત્ત્વની બાબત એ છે કે જે વેરા છે એ વેરામાં એક પણ રૂપિયાનો અમે વધારો કરેલ નથી. ગ્રામ પંચાયતનો જે વેરો છે એ જ લાગુ પડતો વેરો, નગરપાલિકા હતી ને એ જે વેરો હતો એ જ વેરો અમે આ નવા મહાનગરપાલિકામાં રાખેલો છે. ઓન the contrary, પંચાયતનો વિસ્તાર જે મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે ત્યાં 5% રિબેટની સ્કીમ પણ અમે આનો લાભ આપવાના છીએ. બે ત્રણ મહત્ત્વની વાત કરીએ તો ત્રણ આઇકોનિક રોડનો વિકાસ, બે રિંગ રોડ, 50.49 કિલોમીટરના રોડ રિસર્ફેસ અને રોડ રિપેરિંગના કામો, 70-30ની યોજનાઓમાં જનભાગીદારીના કામો, જળસંચયના કામો અને સ્ટ્રીટ લાઇટના જે નવા સમાવેશ વિસ્તારો અને જૂની નગરપાલિકાના વિસ્તારમાં પણ ખૂટતી સ્ટ્રીટ લાઇટના લગભગ 6100 સ્ટ્રીટ લાઇટના કામો પણ અમે સમાવેશ કર્યો છે. એકંદરે વાપી મહાનગરપાલિકાએ 640 કરોડમાં સમતોલ વિકાસ થઈ શકે સમગ્ર નગર મહાનગરપાલિકા વિસ્તારનો, એ પ્રકારનું અમે બજેટ આજે લઈને અમે અમારી ટીમ સાથે
બહુ રિયલિસ્ટિક પ્લાનિંગ કરેલી છે. ઇન્ફ્લેટેડ આંકડા નથી કે જે પ્રોજેક્ટ અમે કરી શકીએ, જેવા કામો અમે આ વર્ષમાં કરી શકીએ, જેમાં ખાસ કરીને રોડના કામો, સેનિટેશનના કામો, ડ્રેનેજ અને વોટર સપ્લાયના કામો, બગીચા ડેવલપમેન્ટના કામો, સ્ટ્રીટ લાઇટ્સના કામો અને આ સિવાય થોડા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, સાંસ્કૃતિક ફંક્શન્સ, આ પ્રકારના પબ્લિકને ટચ કરવાના પ્રશ્નો, બધા જે વિષય છે, આ બધાનો સમાવેશ કરવાનો પ્રયાસ કર્યું છે. અને બજેટની પ્લાનિંગ એ રીતે કરી છે કે પહેલાં પબ્લિક પાસેથી સૂચનો પણ મંગાવવામાં આવ્યા અને વાપીની જનતાનો અમે ખાસ આભાર માનીએ છીએ કે અમને લગભગ 200થી વધારે સૂચનો મળ્યા. અને આમાં સૌથી વધારે ફોકસ બધા લોકોનું એ જ હતું કે રોડના કામો, સેનિટેશનના કામો અને બગીચા ડેવલપમેન્ટના કામોને પ્રાધાન્ય આપવામાં આવે અને આ બધાને મેં બજેટમાં પૂરતું સ્થાન આપ્યું છે.
ગેંગસ્ટર બંટી પાંડેને હત્યા કેસમાં સીઆઈડી ક્રાઇમની ટીમે અલમોડા જિલ્લાની જેલમાંથી ટ્રાન્સફર વોરંટ વડે કબજો મેળવી વાપી કોર્ટમાં રજૂ કર્યો હતો. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ કેસ નોંધાયો હતો. અન્ય કેસમાં ન્યાયિક કસ્ટડીમાં હોવાથી તેની રજૂઆત લાંબા સમયથી પેન્ડિંગ હતી. આરોપી વિરુદ્ધ દેશભરમાં 40થી વધુ હત્યાના કેસો નોંધાયા છે.
વાપી જીઆઈડીસી સેકન્ડ ફેઝ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલા નાળામાં મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવ્યું છે. ખુલ્લામાં ફેંકેલા બાયોમેડિકલ વેસ્ટ જાહેર આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે, સાથે પર્યાવરણ માટે પણ તે હાનિકારક સાબિત થઈ શકે છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવાયેલી ગટરમાં ઉપયોગમાં લીધેલા ઇન્જેક્શન, દવાઓ, બોટલ અને અન્ય મેડિકલ કચરો જોવા મળ્યો હતો. મેડિકલ વેસ્ટ ગેરકાયદેસર રીતે અહીં કોણે ઠાલવ્યો તે અંગે જવાબદાર તંત્રના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરાય તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા વિસ્તારમાં આંબા જંગલ ગામ નજીક આગ લાગતા ઝાડી ઝાંખરા બળીને ખાખ થઈ ગયા હતા. જંગલ વિસ્તારમાં લાગેલી આગ રહેઠાણ વિસ્તાર સુધી પહોંચે તે પહેલા ગ્રામજનોએ આગ ઓલવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. ઘટના અંગે જાણ થતાં ગણતરીના સમયમાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર વિભાગના જવાનોને સફળતા મળી હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.